જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો.
ગોંડલમાં દુષ્કર્મની જે ઘટના બની ત્યારબાદ જે યુવક પર આક્ષેપ થયા તે અમિત ખૂંટે જીવન ટૂંકાવી લીધું છે. જો કે હવે આ મામલે એક સુસાઇડ not પણ મળી છે, જેમાં આક્ષેપ હની ટ્રેપનો કરવામાં આવ્યો છે. સાથે જ રીબડાના Anirudhsinh, તેમના પુત્ર રાજદીપસિંહ અને બે છોકરીઓના નામ આ સુસાઇડ નોટમાં લખવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ સુસાઇડ નોટમાં લખેલી વિગતની અને શા માટે રીબડાના Anirudhsinh સામે આક્ષેપો થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલમાં સત્તર વર્ષીય સગીરા પર એક રીબડાના યુવકે દુષ્કર્મ ગુજાર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદમાં જણાવવામાં આવે છે કે rajkotમાં રહેતીને મૂળ સાવરકુંડલાની સત્તર વર્ષીય સગીરા પર ribda ગામનો એક યુવાન જ્યુસ પીવા માટે લઈ જાય છે અને ત્યારબાદ ગોંડલ લઈ જઈને સગીરા પર દુષ્કર્મ આચરે છે. સમગ્ર મામલે પોલીસ સ્ટેશને પહોંચે છે. જો કે આ મામલે ફરિયાદ rajkot એ ડિવિઝનમાં નોંધવામાં આવી અને તેના બીજા જ દિવસે જેની પર દુષ્કર્મનો આરોપ લાગ્યો તે યુવક અમિત ખૂંટ જીવન ટૂંકાવી લે છે. અમિત ખૂંટ જીવન ટૂંકાવી લેતા ગોંડલના પૂર્વ ધારાસભ્ય ઘટના સ્થળ પર પહોંચે છે. સાથે જ રીબડાના ગોવિંદભાઈ સગપરિયાએ Anirudhsinh જાડેજા સામે આક્ષેપો પણ કર્યા હતા. જો કે આ બનાવ બાદ એક સુસાઇડ not પણ સામે આવી છે, જેમાં Anirudhsinh ribda, તેમના પુત્ર rajdeepsinh ribda અને બે છોકરીઓના નામ પણ સામે આવ્યા છે. આ સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું છે કે હું જાઉં છું, મારી સાથે ચાર છોકરીઓએ હની ટ્રેપ કર્યો છે અને ચાર છોકરીઓમાં એક રિદ્ધિ પટેલ અને પૂજા રાજગોર છે. આની સાથે ત્રણ છોકરાઓ છે અને આ બધાનું મોટું ગ્રુપ છે, જેમાં Anirudhsinh, મહેપાલસિંહ અને રાજદીપસિંહે પૈસા દઈને મને ફસાવવા માંગતા હતા. અમિત ખૂંટે તેની પર હુમલો થયો હતો તે કેસ કર્યો હતો, જેથી આ બાબતે બધા ભેગા મળીને મારી સાથે ફ્રોડ કર્યું હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. સાથે જ લખ્યું છે કે હું આ દુનિયા છોડીને જાઉં છું, હું આખા ગામનું સારું કરવા માટે ગયો એટલા માટે મારી સાથે આવું કરવામાં આવી રહ્યું છે અને આ બધાને સખ્તમાં સખ્ત સજા કરજો. મારા મરવા પાછળનું કારણ Anirudhsinh ribda છે અને હાલ અમિત ખૂંટનો જે મૃતદેહ છે તે પોસ્ટમોર્ટમ અર્થે rajkot હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે. સાથે જ્યાં હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને લાવવામાં આવ્યો છે ત્યાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા પણ પહોંચ્યા છે અને પોલીસે સુસાઇડ નોટના આધારે Anirudhsinh જાડેજા, તેમનો પુત્ર rajdeepsinh ribda અને જે છોકરીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી તે છોકરી સાથે એક અન્ય યુવતી છે તેનું નામ પણ પોલીસ ફરિયાદમાં દાખલ કરવામાં આવ્યું છે. જાણકારી એવી પણ મળી રહી છે કે અમિત ખૂંટ અગાઉ પણ ગોંડલ અને ribda જૂથ વચ્ચે થયેલી બબાલમાં વિધાનસભાની ચૂંટણી વખતે ચર્ચામાં હતો. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્રએ તેને ધમકી આપ્યાની અમિત ખૂંટે જે તે વખતે ફરિયાદ કરી હતી. રીબડામાં જયરાજસિંહ જાડેજાએ યોજેલા સંમેલન બાબતે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્રએ અમિત ખૂંટને ધમકી આપ્યાની ફરિયાદમાં અમિત ચર્ચામાં આવ્યો હતો. જો કે આ ઘટના દુષ્કર્મની ઘટના અને અમિતની જીવન ટૂંકાવાની ઘટના શું કનેક્શન પોલીસ તપાસમાં નીકળે છે તે જોવું રહ્યું. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.